સુરતના અબ્રામા ખાતે પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં મહેંદી રસમનો કાર્યક્રમ યોજાયો હતો. આગામી તારીખ ચોવીસ ડિસેમ્બરે પીપી સવાણી આયોજિત માવતર લગ્નોત્સવ અંતર્ગત તારીખ બાવીસમી ડિસેમ્બરે શુક્રવારે મહેંદી રસમનો કાર્યક્રમ યોજાયો. સવારે નવ કલાકે પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો આરંભ કરાયો હતો. હાજર મહેમાનોને દીકરીઓના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સર્વે મહેમાનોનું બુકે અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત કર્યું. દિવસ દરમિયાન લગભગ પાંચ હજારથી વધુ બહેનોના હાથમાં વિવિધ પ્રકારની ડિઝાઇનની મહેંદી મુકાતા અબ્રામા ગામ આખું મહેંદીની સુગંધથી મધમધી ઉઠ્યું હતું. જ્યારે પાલક પિતા ખુદ દીકરીના હાથમાં મહેંદી મૂકતા હોય તો દીકરી માટે એનાથી મોટો હરખ શું હોઈ શકે? પોતાની પિતાની ગેરહાજરી વચ્ચે પિતાની હૂંફ આપીને જે રીતે મહેશભાઈ દીકરીઓને લાડ લડાવી રહ્યા હતા એ જોઈને ઘણી દીકરીઓની આંખો પણ છલકાઈ હતી. આ લગ્નોત્સવમાં લગ્ન કરનાર પંચોતેર દીકરીના પાલક પિતા મહેશ સવાણીએ લગભગ બધી દીકરીઓના હાથમાં ભારે હેતથી મહેંદી મૂકી હતી. મહેશભાઈ સવાણીએ પ્રભુતામાં પગલાં પાડનારી પંચોતેર દીકરી અને અન્ય બહેનો દીકરીઓને પિતાની હૂંફ સાથે જણાવ્યું કે દીકરો ગમે તેટલો સારો હોય તો પણ એ પિતાને કુળનો જ દીપ આવે, પણ દીકરીમાં એ સામર્થ્ય છે કે પિતા અને પતિ એમ બંને કુળને દીપાવી શકે છે. જેણે ભગવાનને પણ જન્મ આપ્યો એ દીકરી છે. દીકરીઓને વૈચારિક કરિયાવર બાંધી આપતા મહેશભાઈએ કહ્યું કે દીકરી જ સાસરિયામાં આખા પરિવારને એક સ્નેહના તાંતણે બાંધી રાખે છે. ચાણક્ય કહેતા કે પ્રલય ઓર નિર્માણ શિક્ષક કી ગોદ મેં પલતે હૈ. એ રીતે સાસરિયામાં સુખ દુઃખ પણ વહુના વાણી વર્તનમાં છે. દીકરી ઘરના તમામ સભ્યોને સ્વીકારે એ જરૂરી છે. સાસરિયામાં દૂધમાં સાકરમાં ભળે એમ ભળી જજો. શરૂઆતમાં સમય આપજો એટલે સફર આસાન થઈ જશે. કોઈ તરફ કોઈ પ્રકારની ફરિયાદ હોય તો બેસીને શાંતિથી વાત કરીને ઉકેલ લાવવાનો પ્રયાસ કરશો તો ચોક્કસ સારું પરિણામ આવશે. સંયુક્ત પરિવારની જવાબદારીનું વહન આજની દીકરીના શિરે છે. સાસુ સસરા અને વહુ વચ્ચે જે જનરેશન ગેપ આવી જાય છે એને મોહબ્બત અને માનવતાની માટીથી પૂરજો. મહેંદીની મહેક જેવી ખુશી ખુશીની મહેક તમારા નૂતન જીવનમાં કાયમ માટે પ્રસરતી રહી એવી મંગલ કામના કરી હતી.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત સતત બારમા વર્ષે માવતર સમૂહ લગ્નોત્સવનું જે આયોજન છે તેના ભાગરૂપે દીકરીઓનો પ્રથમ પ્રસંગ એટલે કે મહેંદી રસમ. અને આજે અમારી એ બધી પંચોતેર દીકરીઓ, દીકરીઓની બહેનો, દીકરીઓના ભાભીઓ અને સાથે સાથે જૂની દીકરીઓ, આજે બધી દીકરીઓ એકબીજાને મળશે, એકબીજાને મહેંદી મૂકશે, એકબીજાના સુખ દુઃખના વાતો કરશે અને આજથી આ પ્રોગ્રામની શરૂઆત થશે. ત્યારે આ પ્રોગ્રામમાં સુરત શહેરમાં સુરત શહેરના આઈપીએસ વિભાગની જે બહેનો છે, જે રાજકીય શાસક પક્ષના નેતા એવા શશીબેન અને એવી રીતે બધા બહેનોએ આ બધી દીકરીઓને આશીર્વાદ આપવા માટે અહીંયા આવ્યા તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજથી શરૂ થનારા આ પ્રોગ્રામમાં દરેક દીકરીઓને શુભેચ્છાઓ પાઠવીએ કે એમનું લગ્ન જીવન ખૂબ ખૂબ સુખમય રહે.
મારું નામ તડવી ચંદ્રિકા ભૂપેન્દ્રભાઈ છે. હું વડોદરાથી આવું છું અને મારો દીકા નંબર ચાર હજાર બસો પંચાણું છે અને મેં અહીંયા માવતર ગ્રુપમાં જોડાઈ છું. મારો આ વર્ષે લગ્ન છે અને હમણાં મારે મહેંદી રસમ ચાલી રહી છે. મેં છ મહિનાની હતી તને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. પપ્પા એટલે શું મને નથી ખબર, નથી પપ્પાનો સ્પર્શ ખબર કે નથી મને પપ્પાનો અર્થ ખબર. અને બે વર્ષ થયા મારા મમ્મીને એક્સપાયર થયે, નથી મારા ભાઈ કે નથી બેન, પણ મને મહેશભાઈ જેવા પપ્પા મળ્યા. એમાં મને એમના મમ્મી, મારા ભાઈ, બેન બધાનું રૂપ મને જોવા મળ્યું છે. અને મને જેવી રીતે મેં ધાર્યું હતું લગ્ન, મારા મમ્મીએ ધાર્યું હતું કે મારી છોકરીનું આવી રીતના લગ્ન કરવાનું છે, પણ એમનો સાથ છૂટ્યો તો મેં બધી આશા છોડી દીધી હતી. પણ મને મહેશ પપ્પાના ત્યાં આવીને મને બધી આશાઓ જાગી અને મને જેવું ગમતું હતું એવી મને શોપિંગ કરાવડાઈ છે અને એમના મહેંદી પણ મને જેવી ગમે છે એવી પપ્પાએ મને કરાવડાઈ છે. અને આટલું સારું ડેકોરેશન, આટલું મેનેજમેન્ટ કરીને હું એમનો ઘણો આભાર વ્યક્ત કરું છું કે મારા મમ્મી પપ્પા જ્યાં બી હશે ત્યાંથી એમ જોઈને કેટલા ખુશ થતા હશે કે આવા આવા સ્વાદ ધરતી પર મહેશભાઈ જેવા પપ્પાને આટલું સારું રીતે આટલી છોકરીઓના પપ્પા બનીને બહુ સારું કામ કરે છે. તો એમને હું જેટલું મારા દિલથી કહીશ એટલું ઓછું છે. ભગવાન એમને એટલું, મારા જેવી ઘણી છોકરીઓ છે કે જેને કોઈ વ્યવસ્થા નથી આ બધા લગ્ન કરવાની, પણ સપના ઘણા મોટા છે, પણ મહેશભાઈ પપ્પા છે ત્યાં સુધી આ બધું પોસિબલ છે. એ ઇમ્પોસિબલ ને પોસિબલ કરે એવું મારા મહેશ પપ્પાની મેં તાકાત છે. એટલે મારા પપ્પાને ઘણું આપે ભગવાન, બસ એટલું હું ચાહું છું. Thank you so much પપ્પા.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.